આજથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે. મા નવદુર્ગાની આરાધના અને ઉપાસના કરવાનો આ વિશેષ અવસર છે. ત્યારે શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે વડોદરા શહેરના માંડવીમાં આવેલ માતા મેલડીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા હતા.
Navratri એટલે આસુરી શક્તિઓ પર દૈવીય શક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, જગદંબા, ભગવતી, ચંડિકા જેવા અનેક નામોથી પૂજીએ છે તે દેવીની શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો વિશેષ અવસર. આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ શારદીય નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે વડોદરા શહેર માંડવી તીર્થ મેલડી માતા મંદિરે આજે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સાથે જ મંદિર પ્રશાસન દ્વારા મેલડી માતાના મંદિરે વિશેષ ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો. સાથે નવરાત્રી દરમિયાન માઈ ભક્તો જે માનતા માંગે છે તેમની માનતાઓ માતા મેલડી પૂર્ણ કરે છે. સાથે જ અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે. ત્યારે આજે શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને મા મેલડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માતા મેલડીનું મંદિર સવારે છ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
જે આજે કયું મંદિર છે અને કઈ જગ્યાએ અને આને શું કરવામાં આવ્યું?
આ વડોદરા શહેરમાં ચાર દરવાજા છે, મેલડી માતાનું મંદિર આવેલું, ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. આજે નવરાત્રનો પહેલો દિવસ છે, ભારે ભીડ જોવા મળે છે. ભક્તો શાંતિથી દર્શન કરે, ટ્રાફિકની બી સમસ્યા ના થાય, ભક્તોને કોઈ તકલીફ ના પડે એવી મંદિર મેલડી માતાના પરિવાર તરફથી સગવડ કરવામાં આવેલી છે ને શાંતિથી દર્શનનો લાભ લે, બધાની મનોકામના પૂરી થાય એવી મેલડી માતાના પરિવાર તરફથી પ્રાર્થના કરીએ છીએ.
આજે કઈ થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે?
રોજ રોજ એક દસે દસ દિવસનું ડેકોરેશન, એક શણગાર ઉતરશે ને એક શણગાર ચડશે. દસે દસ દિવસ સરસ શણગાર માતાજીનો જોવા ભક્તોને મળશે ને એનો દર્શનનો લાભ ભક્તોને મળે એવું અમે પ્રાર્થના કરીએ છીએ.
આજે મંદિર કેટલા સમય સુધી ખુલ્લું રહેશે અને
મંદિર આજે બાર એક વાગ્યા લગીને ખુલ્લું રહેશે.
આપના?
ભોલાભાઈ.